સૌરાષ્ટ્રની ધરતી પર એક એવી જ્ઞાતિ વસે છે જેની રગે રગમાં શૂરવીરતા હિલોળા મારે છે. એ છે મહેર જ્ઞાતિ. આ સમાજમાંની અનેક શૂરવીરો ઊભા થયા છે, પણ એમાંનું એક નામ આજે પણ અમર છે, કાંધલજી ઓડેદરો. કાંધલજી ઘુમલીના રાજા ભાણ જેઠવાનો વજીર હતો, પરંતુ એક દિવસ વજીર અને રાણા વચ્ચે મનદુખ થયું અને કાંધલજી જૂનાગઢના રાજવી રા ખેંગારના દરબારમાં ગયો. રા ખેંગારે એને ઊંચો હોદ્દો આપ્યો, પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. ભાણ જેઠવાની દીકરી રા ખેંગારની રાણી હતી. એની કુખે કુંવરનો જન્મ થયો અને કુંવર પછેડામાં રા ખેંગારે પોતાના સસરા પાસે એક મોટી માંગણી કરી, ઢાંક નગરી આપો. ઢાંક નગરી, જે જેઠવાની જૂની રાજધાની હતી, માતૃભૂમિ હતી, એ માગણી સાંભળીને કાંધલજીએ ભર સભામાં કહ્યું, ઢાંક તો અમારી જૂની રાજધાની છે, એ તો અમારી મા છે. માગા દીકરીના હોય, માગા માના ના હોય. આ શબ્દો સાંભળતા જ રા ખેંગાર ક્રોધથી લાલ થઈ ગયો. એણે ધમકી આપી, કાંધલજી ભાગજે, ત્રણ દિવસમાં મારું લશ્કર તને પાતાળમાંથી શોધીને મારી નાખશે. કાંધલજી અને એનો ભાણેજ દેવો એરડો ઘોડી પર બેસીને વંથલી તરફ ભાગ્યા, પણ ત્યાં નવસો નાઘોરી વરરાજા બેઠા હતા. તેમણે કાંધલજીને રોક્યા, એને સહાય આપી. થોડા જ સમયમાં જૂનાગઢનું લશ્કર ત્રાટક્યું અને એક ભીષણ યુદ્ધ થયું. નવસો નાઘોરી વરરાજા કપાઈ ગયા. લોહીના સાગરમાં ધરતી રંગાઈ ગઈ. ત્યારે કાંધલજીએ પોતાના હાથે પોતાનું માથું વાઢી નાખ્યું અને પછી યુદ્ધમાં ત્રાટક્યો. લશ્કરને ચીરતો, કચરઘાણ કરતો અંત સુધી લડ્યો. કાંધલજી ઓડેદરો સૌરાષ્ટ્રની ધરતીનો અમર શૂરવીર બની ગયો. આજે પણ વંથલીમાં કાંધલજીનું મંદિર છે, જ્યાં તેની મૂર્તિ ઊભી છે. સાહસ, બલિદાન અને ગૌરવનું પ્રતીક. અને એ જ યુદ્ધમાં નાગોરી મુસલમાન અને ઓડેદરા મહેરનું લોહી એક થયું અને આજે સુધી એ સંબંધ લોહીભાયાત તરીકે જીવંત છે. તો આવો કાંધલજી ઓડેદરાની યાદમાં આપણે માથું નમાવીએ.